એકાશી એકાશી રૂપિયા એકો એકાશી એકાશી ને લેવો મેદાનમાં.
ઉપર માલ છે ભાઈ.
એ ભાઈ, હવે રોવા દો તો.
આના કરો માસી જો આવી ગયો લા.
એકાશી રૂપિયા એકો ને એકાશી એકાશી રૂપિયા બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા
હાલો, બાસી કરો, હાલો. ધીમે ધીમે સાહેબ, ઉભા રહો ને. હવે આમાં જુઓ તો ખરા.
ઉપર માલ છે અનિલભાઈ.
એકો ને છન્નું છન્નું રૂપિયા એકો ને છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બીજાના
લેવાનું છે.
હાલ જોવા દો.
બોલ્યો.
ઉભા રહો, આઠ
વીએચ છે ભાઈ, વીએચ.
વીએસ છે.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા એક બસો ને એક એક રૂપિયો બસો ને એક એક રૂપિયો બસો એક એક રૂપિયો એફઆર બસો એક એક રૂપિયો બસો એક બસો ને એક એક ને
એક
સારું છે ભાઈ.
બે
ત્રણ કરો,
ઉપર માલ.
ત્રણ બસો ચાર પાંચ છ પાંચ રૂપિયા આપડા બસો ને પાંચ પાંચ રૂપિયા બસો ને પાંચ પાંચ ને છ બસો છ ને ત્રણ વાર ફાકે છે બસો ને છ રૂપિયા
છ કરો. આવો લ્યો મારુતિ.
સાહેબ ઓલી મૂકો અગિયાર થેલી.
કરજે જૂનું. એકો ને એકો એકાશી એકાશી ને
અમરેલી, અમરેલી. વાડી અંદર પૂરું રાખો, ડોકી દો એટલે.
એકો ને એકાશી બાસી બાણું ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું તમે અવાજ કરો માં ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ને આપી દઉં ખાલી કર ભાઈ
એ પોપટભાઈ, હાલો ને, એકો ત્રીસ ઠેલા છે આમાંથી. એક લાવો ઠેલી, ખાલી કરી દો. સોનુભાઈ, આપણા દાડીએથી ભરેલું છે.
રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો ને આપી દઉં બસો ને
એક મિનિટ ઊભો રહો.
આપણે તો સહી જ ને આગળ લીધું જ છે ને આપણે.
એકાશી મેં કીધું એકાશી
હા, મૂકી દે.
માલ છે માલ, એક કોક ઠેલી આવી ગઈ હોય ફુવા તમતાર મુંજાઓમાં.
બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા એકસો ને સત્યાસી સત્યાસી રૂપિયા એકસો સત્યાસી
ત્યાસી
સમજો ભાઈ, માલ તો જોવો તમે,
અઠ્યાસી
નેવાસી.
નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર તેર રૂપિયા
સારું છે ભાઈ.
ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા
સમજો ભાઈ, સમજો.
બદલો ખાલી કરો. હરખું થોડું.
બસો ને સત્તાવન સત્તાવન રૂપિયા બસો અઠાવન
ઓગણાય
લાવો લાવો, ઠેલી લાવ આપા.
બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર
આપો આપો દાદા. બસો ઓગણસિત્તેર થઈ ગયા.
એમાં ભૂલ નથી તમ તારે.
પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા બસો ને સત્યોતેર રૂપિયા
એક થેલી લાવો હરખું લેવું ને, જોઈ લેજે હરખું.
બાપભાઈ ક્યાં ગયા છે? બાપભાઈ
જો કીધું અનિલ કાકા,
બસો ને સત્યોતેર સત્યોતેર રૂપિયા બસો ને સત્યોતેર સત્યોતેર રૂપિયા બસો સત્યોતેર સત્યોતેર ને અઠ્યોતેર
સમજો સમજો,
ઓગણએસી કરો એક વાર.
ઓગણએંસી
હાલો,
માલ છે સુપર.
એંસી બસો ને એંસી એંસી રૂપિયા બસો એંસી એંસી
એસી થયા.
સમજો સમજો, એક ઠેલી આવવા દો.
ને એકાશી
નાખો રૂપિયો. હાલો, માય જાય.
બાસી ત્યાસી બસો ને ત્યાસી બસો ને ત્યાસી ત્યાસી
નાખો રૂપિયો.
સારું છે ભાઈ, કોક થેલી જેવી છે.
રૂપિયા ત્રણ વાર ઉપર.